હાલો મિત્રો, આપણું ઘઉંનું વાવેતર કરવામાં આવ્યું છે. એક પણ પાયું છે અને આવડા થઈ ગયા છે. કેવો ઉગાવો છે તે કોમેન્ટ કરજો. એક પાણના છે. આજ લગભગ પાંચ છ જમણ થયા પાવી. ઓર્ગેનિક ઘઉં કર્યા છે આપણે, કોઈ ખાતર બાતર કંઈ નથી નાખ્યું. બાજરા વાવેતર કર્યું છે, ઓર્ગેનિક કરવા છે. કેવા થાય છે તે જણાવજો, જણાવશું. સારા ઉતારો આવે છે કે કેમ થાય છે.